નમસ્કાર, જય સ્વામિનારાયણ બાળકો, ફરી પાછા મળ્યા. આજે આપણે મિત્રો લાસ્ટ સેશનની અંદર જ્યારે હરિયાળું રસાયણના પાયાના સિદ્ધાંતોનો અભ્યાસ કર્યો અને એને ડેઇલી લાઈફમાં કેવી રીતે એપ્લિકેશન થાય છે એ આપણે જાણ્યું, તો આજે આપણે એના પર આધારિત એમસીક્યુની ચર્ચા કરીએ. ચાલો શરૂ કરીએ હરિયાળું રસાયણ પર આધારિત એમસીક્યુ. તો મિત્રો પહેલો સવાલ છે, કયું રસાયણ વિજ્ઞાન જે છે એ ખાસ કરીને પાયાના સિદ્ધાંત સાથે સેટ થતું નથી? જો જોખમી રસાયણોના ઉત્પાદનને ટાળવું જોઈએ, રક્ષક સમૂહનો ઉપયોગ વધારવો જોઈએ, યોગ્ય દ્રાવકની પસંદગી કરવી જોઈએ અને સુરક્ષિત રસાયણના ઉત્પાદનનો હેતુ રાખવો જોઈએ. પહેલી નજર આપને એમ જ લાગે જોખમી રસાયણોના ઉત્પાદનને ટાળવું જોઈએ તો પછી દેશની સુરક્ષા જળવાય નહીં, પણ આપણો જવાબ છે આ રક્ષક સમૂહનો ઉપયોગ વધારવો જોઈએ. જો બને એટલું શું કરવું પડે? ઓછું કરવું પડે. ચાલો બીજો છે, પહેલાના સમયમાં, આ શબ્દ સાચવજો, પહેલાના સમયમાં કપડાના ડ્રાય ક્લીન માટે શું હતું? તો કે C C L two double bond C C L two હતું, ટેટ્રાક્લોરોઇથિન હતું, એટલે આ પહેલો જવાબ થશે. ચાલો, હાલમાં કપડાના ધોરણમાં વિરંજક કરતા તરીકે કયો પદાર્થ વપરાય છે? હાલમાં વપરાય છે તો હાઇડ્રોજન પેરોક્સાઇડ. પહેલા કયું વપરાતું હતું? ટેટ્રાક્લોરોઇથિન હતું. ચલો, કાર્બન ડાયોક્સાઇડ લિક્વિડ ફોર્મમાં ક્યાં વપરાય છે? તો કે કપડાના ડ્રાય ક્લીનમાં, હમણાં જ આપણે જોયું. કાગળના બ્લીચિંગ માટે હાલમાં કયો પદાર્થ વપરાય? તો હાઇડ્રોજન પેરોક્સાઇડ. પહેલા કયો વપરાતો હતો? તો કે ક્લોરીન જળ અથવા તો બ્લીચિંગ પાવડર. ચલો, આ એક ખાસ ધ્યાન રાખવા જોઈએ એમસીક્યુ છે. લિગ્નિનના એરોમેટિક વલય સાથે કોણ પ્રક્રિયા કરે અને ખાલી જગ્યા બનાવે છે? તો ક્લોરીન વાયુ જે છે એ લિગ્નિન સાથે પ્રક્રિયા કરે અને એરોમેટિક સંયોજન બનાવે છે ડાયોક્સિન, અને આ કેન્સર પ્રેરક છે. એટલે જ લાકડાના માવાને બ્લીચ કરવા માટે જે ક્લોરીન પહેલા વપરાતું હતું એ હાલમાં વપરાતું નથી, એની જગ્યાએ શું વપરાય છે? હાઇડ્રોજન પેરોક્સાઇડ વપરાય છે. એટલે કાગળમાંથી લિગ્નિન દૂર કરવા હાલમાં કયું વાપરવામાં આવે છે? તો કે હાઇડ્રોજન પેરોક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલા ક્લોરીન વપરાતું, પણ હરિયાળું રસાયણ સિદ્ધાંતો આવ્યા પછી આજે આપણે હાઇડ્રોજન પેરોક્સાઇડ વાપરીએ છીએ. ડાયોક્સિન શું છે? તો મેં હમણાં જ તમને કીધું કે એ કાર્સિનોજન પદાર્થ છે. વિરંજન કરતા તરીકે શું વપરાય? તો જો ક્લોરીન પણ વપરાય અને એચ ટુ ઓ ટુ પણ વપરાય, એટલે આપણો જવાબ થશે એ બી બંને. હા, હાલના સમયમાં શું વપરાય? તો માત્ર જવાબ છે હાઇડ્રોજન પેરોક્સાઇડ. ઓકે, ચાલો, નીચેનામાંથી કયા વિધાનો સાચા છે અને કયા વિધાનો ખોટા છે? તો એફ ને ટી મૂકીએ. પીએચબી તમે બધા જાણો છો, આ વિધાન સાચું છે, જૈવ વિઘટનીય છે. આ હાડકા માટે, પછી ખાસ પ્રકારના પેકિંગમાં તમે પોલિમરમાં ભણીને આવ્યા. ડેક્સ્ટ્રાન જૈવ અવિઘટનીય નથી, એટલે આ ખોટું છે. કોમ્પોસ્ટ ખાતર જીવ વિઘટનીય છે, સાચું છે. ડીડીટી જીવ વિઘટનીય છે, ખોટું છે. તો જવાબ બની ગયો ટી એફ એફ ટી, એટલે કે આપણો જવાબ આવી ગયો પહેલો. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. વનસ્પતિ છોડ કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન તત્વો એ હવા અને પાણી દ્વારા મેળવે છે, તો કે સાચું છે. વનસ્પતિ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ, કેલ્શિયમ તત્વો જમીનમાંથી મેળવે, એ પણ સાચું છે. Ready? Ammonium nitrate, phosphorus P C L three અને પોટેશિયમ કેઓટી સ્વરૂપે હોય, આ વાત ખોટી છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ યુક્ત વિશેષ વાપરવામાં આવે તો પાક અને શાકભાજીનું ઉત્પાદન વધે છે, તો કે ખોટું, ઘટે છે. તો એનો મતલબ એમ કે તમારો જવાબ કયો થઈ ગયો? T T F F, તો બોમ્બે જવાબ થઈ ગયો. રેડી? તો ચલો મિત્રો, નવે નવો ક્વેશ્ચન લઈએ. ફરીથી આપણે ટી ટી એફ એફ ની વાત કરીશું. ઓઝોન સ્તર એ ઇન્ફ્રારેડ કિરણોને આવતા અટકાવે, ઇન્ફ્રારેડ પણ આવતા અટકાવે, અલ્ટ્રાવાયોલેટ પણ આવતા અટકાવે. એસિડ વર્ષા માટે આ બંને જવાબદાર છે, નાઇટ્રોજન અને સલ્ફરના oxide. C C L four ozone સ્તર માટે જવાબદાર છે નહીં, C F two C L two આવે. સુધારું છું શબ્દ, જો આની જગ્યાએ આવો શબ્દ હોવો જોઈએ. હરિયાણું રસાયણ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર કારણભૂત છે, તો કે ખોટું, એટલે આપણો જવાબ થઈ ગયો ચેન્નાઈ. ઓકે, ચાલો નેક્સ્ટ. બીઓડીના પાંચ માપન માટે પાંચ દિવસ છે, તો કે સાચું છે. હવે સાચું ઘણી બધી જગ્યાએ છે. સીઓડીના માપનથી પ્રવાહી કચરામાં અકાર્બનિક પદાર્થોની માત્રા જાણી શકાય, ખોટું, આપણે ઓક્સિજન માપી શકીએ. સીઓડી રિડક્શન કરતાના મિશ્રણથી વપરાય, ખોટું, એને માટે ઓક્સિડેશન કરતા મિશ્રણ વપરાય પોટેશિયમ ડાયક્રોમેટનું. બીઓબી નામનો કોઈ એકમ જ નથી, એટલે એનો મતલબ આ પણ ખોટું જ થશે. તો આપણો જવાબ બની ગયો મિત્રો ટી ટ્રિપલ એફ. રેડી ને? તો આ સાથે જ અહીંયા એમસીક્યુને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી પાછા મળીશું, ત્યાર સુધી જય સ્વામિનારાયણ.